Rajkot જિલ્લાના ગોંડલમાં સેન્ટ મેરી સ્કૂલમાં ફી વધારાને લઈ વિદ્યાર્થીઓ અને વાલીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. સ્કૂલ બસના ભાડામાં પણ વધારો કરાતા વાલીઓમાં આક્રોશ જોવા મળ્યો. ફી વધારાને લઈ વાલીઓએ સ્કૂલ સંચાલકોને રજૂઆત કરી. નગરપાલિકા કારોબારી ચેરમેને પણ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી. તો સ્કૂલમાં ફી રેગ્યુલેશન કમિટીને કરેલ દરખાસ્ત મંજૂર થાય એ પહેલા જ વાલીઓની કમર ભાંગી નાખતા ફી વધારાને લઈને રોષ ભભૂકી ઉઠ્યો છે.
સેન્ટ મેરીના ફાધર એને કુદરતી રીતે એવું સપનું આવ્યું અને એને બીજે દિવસે સવારે ફીમાં સીધો 25%થી વધારે વધારો કરી નાખ્યો, જે ગેરલાયક કહેવાય. વાલીઓની ફરિયાદ અમારા સુધી આવી, ગોંડલ ધારાસભ્ય સુધી આવી, જેના અનુસંધાને આજે સેન્ટ મેરી સ્કૂલમાં અમે રજૂઆત કરવા આવ્યા હતા કે કોઈ પણ એફઆરસીનો નિયમ એટલે કે ફી નિર્ધારણ સમિતિ હોય એને દરખાસ્ત જે તે નિશાળે કરવી પડે, પછી એ સમિતિ નિર્ણય લે અને કદાચ 5-10 ટકાનું એમને યોગ્ય લાગે તો ફી વધારો આવતો હોય. પણ સેન્ટ મેરીના ફાધરને મેં કીધું એમ રાતે સપનું આવે ને સવારે ફી વધારી દે, એના રોષમાં ખૂબ જ વાલીઓ હતા. તેના અનુસંધાને અમે અહીં આવી અને રજૂઆત કરી છે.
મેં એવું છે, ગયા વર્ષ સુધી જે ફી આપણે ધોરણ પ્રમાણે મંજૂર મળેલા હતા અને એનું સમાપ્ત થઈ ગયું ગયા વર્ષે, અને નવું જે સરકાર જે મુજબ જે કીધું છે એ પ્રમાણે મારે વધારવાનું છે. જે કંઈ વધારો કરવાના છે ફી રેગ્યુલેશન કમિટીને અમે આપેલા છે 3 વર્ષ માટેનું, તો એ આવે એવું વિચારીને અત્યારે અમે જે પ્રમાણે મંજૂર કરવા માટે આપ્યા છે એ પ્રમાણે ફી ઉઘરાવેલા છે આ વર્ષે.